કેમ છો વાલા દોસ્તો? ચાલો તો નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનોની અંદર આપણે આગળ વધીએ. લેક્ચર 17. આની પહેલાં આપણે સાયનાઇડ સંયોજનો જોયા. હવે આપણે આઇસોસાયનાઇડ સંયોજનોની વાત કરીએ, એની બનાવટ, એની ગુણધર્મો અને એની રાસાયણિક પ્રક્રિયાઓ કેવી થાય છે એની ડિસ્કસ આપણે કરીએ. ચાલો તો હવે આપણે આઇસોસાયનાઇડ સંયોજનોની અંદર વાત કરીએ તો આઇસોસાયનાઇડ સંયોજનો એટલે R N triple bond C, R N triple bond C. એમાં આ બંધ જે છે એ સંવર્ગ સહસંયોજક બંધ છે, એટલે નાઇટ્રોજન ઉપર પ્લસ આવે અને કાર્બન ઉપર શું આવે? માઇનસ આવે. એટલે આઇસોસાયનાઇડ સંયોજનો જે છે R N triple bond C, એમાં બે આ જે છે સહસંયોજક બંધ છે અને આ એક સંવર્ગ સહસંયોજક બંધ જે છે, એટલા માટે આઇસોસાયનાઇડ સંયોજનો જે છે એને કાર્બાઇલ એમાઇન, આઇસોનાઇટ્રાઇલ સંયોજન પણ કહેવામાં આવે છે, કાર્બાઇલ એમાઇન સંયોજન પણ કહેવામાં આવે છે. આ ખાસ ધ્યાન રાખજો, કાર્બાઇલ એમાઇન આ ધ્યાનમાં ઓછું આવ્યું હશે એટલા માટે. આઇસોસાયનાઇડ આર એટલે આલ્કાઇલ સમૂહ હશે. હવે એના નામકરણની થોડીક ડિસ્કસ કરી લઈએ, વધારે નહીં. સામાન્ય નામ જો કરણ કરવું હોય, સામાન્ય નામકરણ, તો આટલા ભાગને મિથાઇલ કહેવાય, આને આઇસોસાયનાઇડ કહેવાય. સામાન્ય નામની વાત છે, આઈયુપીએસી હમણાં જોઈએ અહીંયા, બરાબર છે. હવે તો આને મિથાઇલ આઇસોસાયનાઇડ, આને શું કહીશું આપણે? Methyl isocyanide. બે કાર્બન છે તો આને શું કહીશું આપણે? Ethyl isocyanide, ethyl isocyanide, methyl isocyanide, ethyl isocyanide, આ રીતે નામકરણ કરવામાં આવે છે. હવે આનું આઈયુપીએસી નામકરણ આપણે કરવું છે તો આપણે કઈ રીતે કરશું? તો આઈયુપીએસી નામ બહુ સિમ્પલ આપવાનું છે, methyl carbyl amine, methyl carbyl amine, methyl carbyl amine. મોટા ભાગે સામાન્ય નામ જ આમાં વપરાય છે. ઇથાઇલ આઇસોસાયનાઇડ સંયોજન એમ જ વપરાય છે, આ તો ક્યારેક જરૂર પડી તોની વાત છે. Methyl carbyl amine. ચાલો તો હવે આપણે જે છે એટલું ઇનફ જે છે મિથાઇલ કાર્બાઇલ એમાઇન જે છે, કાર્બોનાઇટ્રાઇલ વાળું સંયોજન સાયનાઇડ સંયોજનોની અંદર યુઝ થાય છે, એટલે આપણે આ રહેવા દઈએ છીએ મિથાઇલ કાર્બાઇલ એમાઇન. અને મોસ્ટ ઓફ વધારેમાં વધારે એનું યુઝ થશે નામકરણનો, તો સામાન્ય નામકરણનો જ આપણે યુઝ કરવાનો છે. ઓકે, ચાલો બેન્ઝીનની ઉપર હોય તો ફિનાઇલ આઇસોસાયનાઇડ લખશું, એટલે આ જ રીતે બધા આપણે યુઝ કરવાનો થશે નામકરણ. હવે આઇસોસાયનાઇડ સંયોજનો જે છે એની બનાવટ આપણે જોઈએ. આઇસોસાયનાઇડ સંયોજનોની બનાવટની આપણે વાત કરશું તો કઈ રીતે, એ કઈ રીતે બનાવશું? તો હેલો આલ્કેન છે એની એજીસીએન સાથે પ્રક્રિયા કરવામાં આવે આલ્કોહોલની હાજરીમાં તો આઇસોસાયનાઇડ સંયોજન બનશે. એટલે કે અહીંયા આર એક્સ છે તમારી પાસે, આર એક્સ, ત્યાં આની પ્રક્રિયા થશે અને અહીંયા એજીએક્સ દૂર થઈ જશે, આર એન ટ્રિપલ બોન્ડ સી મળશે, એટલે કે આઇસોસાયનાઇડ સંયોજન મળશે. અને અહીંયાથી એજી અને અહીંયાથી એક્સ દૂર થઈ જશે, એજી એક્સ થશે, મળશે તમને, એજી એક્સ દૂર થઈ જશે. આલ્કાઇલ આઇસોસાયનાઇડ મળ્યું તમને. ઉદાહરણ તરીકે આર તરીકે હું મિથાઇલ સમૂહ લઈ લઉં તો મિથાઇલ ક્લોરાઇડ જે છે એની એજીસીએન સાથે પ્રક્રિયા કરીએ. મિથાઇલ ક્લોરાઇડની કોની સાથે પ્રક્રિયા કરીએ? એજીસીએન સાથે આપણે પ્રક્રિયા કરશું તો આપણને મળશે મિથાઇલ, પછી એન ટ્રિપલ બોન્ડ સી, આ પ્લસ અને આ માઇનસ, અને પ્લસ મળશે એજીસીએલ, મિથાઇલ આઇસોસાયનાઇડ, બરાબર છે? મિથાઇલ આઇસોસાયનાઇડ મળશે, મિથાઇલ આઇસોસાયનાઇડ મળે છે. એટલે આ રીતે એજીસીએન સાથે પ્રક્રિયા કરીએ તો આઇસોસાયનાઇડ મળશે. કેસીએન સાથે પ્રક્રિયા કરીએ તો સાયનાઇડ મળે. હેલો આલ્કેનની કેસીએન સાથે પ્રક્રિયા કરીએ, અહીં NaCN ને બદલે જો આપણે કેસીએન લીધો હોય તો અહીંયા તમને RCN મળે, તો સાયનાઇડ મળે. આ ધ્યાન રાખજો, આ તમને ખબર હશે જ તે. ઓકે, ચાલો, તો હવે પ્રાથમિક એમાઇનમાંથી એટલે કાર્બાઇલ એમાઇન કસોટી, આ તો તમને ખબર જ હશે. કાર્બાઇલ એમાઇન કસોટી આપણે ભણ્યા. પ્રાથમિક એમાઇન જે છે એની ક્લોરોફોર્મ અને KOH સાથે પ્રક્રિયા કરવામાં આવે તો આઇસોસાયનાઇડ સંયોજન મળે છે, આપણે રાસાયણિક પ્રક્રિયામાં જોઈ ગયા છીએ. અને પ્લસ KCl અને પ્લસ શું આવશે? H2O. સમીને સંતુલિત કરવું હોય તો અહીંયા કેટલા આવશે? 3, અને અહીંયા પાણીના અણુ પણ 3 આવશે, એટલે કે આલ્કાઇલ આઇસોસાયનાઇડ સંયોજન મળે છે. ચાલો, ત્યારબાદ એન આલ્કાઇલ ફોર્મામાઇડમાંથી, આ એન નંબર ઉપર આલ્કાઇલ એટલે નાઇટ્રોજન સાથે આલ્કાઇલ જોડાયેલું અને આ ફોર્મામાઇડ છે, એમાઇડ છે, CONH જે છે અને ફોર્મામાઇડ જે છે, એન આલ્કાઇલ ફોર્મામાઇડ, આની POCl3 સાથે આપણે પ્રક્રિયા કરશું પિરિડિનની હાજરીમાં તો પાણી દૂર થઈ જશે, પાણીનો અણુ, એટલે અહીંયાથી H, અહીંયાથી H અને અહીંયાથી O, H2O દૂર થઈ ગયો. માઇનસ શું થઈ જાય? H2O. તો શું વધ્યું? N અને C વધ્યું અહીંયા. તો અહીંયા મળશે તમને R N triple bond C, બરાબર છે? આ આઇસોસાયનાઇડ. દર વખતે પ્લસ માઇનસ ન લખો તો કોઈ જરૂરી નથી, RNC લખી દો, વાંધો નહીં. ટ્રિપલ બોન્ડ સી અથવા RNC આવી રીતે લખી દો તો પણ ચાલશે. આઇસોસાયનાઇડ મળે છે, આલ્કાઇલ આઇસોસાયનાઇડ મળે છે. ઓકે, ચાલો, આઇસોસાયનાઇડ સંયોજનોના ભૌતિક ગુણધર્મ કેવા છે? એમાં સાયનાઇડ સમૂહ જે છે દ્વિધ્રુવ છે, નાઇટ્રોજન પર ધન વીજભાર છે, કાર્બન પર કયો વીજભાર છે? ઋણ વીજભાર છે. છતાં પણ આલ્કાઇલ સાયનાઇડ સંયોજનોના ઉત્કલન બિંદુ સાયનાઇડ કરતા ઓછા છે. સાયનાઇડ કરતા આઇસોસાયનાઇડના ઉત્કલન બિંદુ સમઘટકીય આલ્કાઇલ સાયનાઇડ કરતા નીચા છે. આ ધ્યાન રાખજો, સાયનાઇડ કરતા આઇસોસાયનાઇડના ઉત્કલન બિંદુ નીચા છે, આ ધ્યાન રાખજો. આ સંયોજનો ખૂબ જ ખરાબ વાસ ધરાવે છે, ખરાબ વાસ ધરાવે છે. સાયનાઇડ સંયોજનો ખરાબ વાસ નહોતા ધરાવતા, આ ખરાબ વાસ ધરાવે. સાયનાઇડ સંયોજનો જે છે ઝેરી નહોતા, આ ઝેરી છે, ખૂબ જ ઝેરી છે, વિષાલુ છે, બહુ જ ઝેરી છે. અને પાણીમાં અલ્પદ્રાવ્ય, અને અલ્પદ્રાવ્ય બહુ ઓછા દ્રાવ્ય છે, એના કરતાં પણ ઓછા દ્રાવ્ય છે, એટલે આ ધ્યાન રાખજો, પાણીમાં દ્રાવ્યતા ઓછી છે. ચાલો, આઇસોસાયનાઇડ સંયોજનોના રાસાયણિક ગુણધર્મ આપણે જોવાના છે. રાસાયણિક ગુણધર્મ કયા કયા આવશે આઇસોસાયનાઇડ? આલ્કાઇલ આઇસોસાયનાઇડ સંયોજનો શુદ્ધ એસિડ વડે જળ વિભાજન પામી, બરાબર છે, બેઝ વડે જળ વિભાજન નહીં પામે.
સાયનાઇડ સંયોજનો એસિડ વડે જળ વિભાજન પામતા હતા અને બેઝની હાજરીમાં પણ જળ વિભાજન પામતા. આઇસોસાયનાઇડ ખાલી એસિડની હાજરીમાં જ જળ વિભાજન પામશે, બેઝ વડે જળ વિભાજન પામશે નહીં, બરાબર છે? એટલે શુદ્ધ એસિડની હાજરીમાં જળ વિભાજન પામી અને પ્રાથમિક એમાઇન આપે છે. આ તો તમને આવડી જાય તેવું જ છે, બહુ સિમ્પલ વસ્તુ. અહીંયા જળ વિભાજન થાય તો અહીંયા એચ, અહીંયા OH, પાણીના બે અણુ છે, અહીંયા એચ અને અહીંયા OH. તો આઇસોસાયનાઇડ એટલે RNH2 મળી ગયો, RNH2, અને અહીંયાથી COH અને COH, એટલે અહીંયા લખી શકો તમે HCOOH, formic acid. આ મળી ગયું તમને. ઉદાહરણ આપવું હોય તો આપી શકો છો. ઉદાહરણ તરીકે અહીંયા CH3 CH2 N triple bond C ethyl isocyanide છે, એનું જળ વિભાજન કરું છું પાણીના અણુ વડે એસિડની હાજરીમાં. કયા માધ્યમમાં? એસિડિક જળ વિભાજન કરું છું તો અહીંયાથી મને મળી જશે CH3 CH2 NH2 અને ફોર્મિક એસિડ, બરાબર છે? પ્રોપેનેમાઇન અને ફોર્મિક એસિડ મળી જશે. તો આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. રિડક્શન, આલ્કાઇલ આઇસોસાયનાઇડ સંયોજનો જે છે એનું રિડક્શન કરશું તો શું મળશે આપણને? રિડક્શન કોના વડે થાય છે? નિકલ, પ્લેટિનમ, બરાબર છે, પેલેડિયમ અથવા સોડિયમ અને આલ્કોહોલ જે છે, બરાબર છે, આલ્કોહોલની સાથે ધાતુ એટલે કે છે સોડિયમ અથવા લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડની હાજરીમાં જળ વિભાજન કરીએ તો, બરાબર છે, એની હાજરીમાં જળ વિભાજન કરીએ અથવા નવજાત હાઇડ્રોજન સાથે જળ વિભાજન કરવામાં આવે છે. એટલે આમાંથી તાજો બનાવેલો, આ બે ભેગા થાય, નવજાત હાઇડ્રોજન એટલે તાજો બનાવેલો હાઇડ્રોજન, આ બે ભેગા થશે એટલે અહીંયા સોડિયમ પ્રક્રિયા કરશે એટલે આમાંથી હાઇડ્રોજન મુક્ત થશે. તમને ખબર છે C2H5O, અહીંયા Na plus આવી જશે, એટલે આમાંથી શું મુક્ત થશે? હાઇડ્રોજન. એ હાઇડ્રોજનને નવજાત હાઇડ્રોજન કહેવાય. ઉત્પન્ન થયો અને એ હાઇડ્રોજન એ નવજાત એટલે તાજો બનાવેલો હાઇડ્રોજન એટલે નવજાત. આપણે હાઇડ્રોજન એક ટેન્કમાં ભરી દઈએ અને એ હાઇડ્રોજન નહીં ચાલે, આમાં નવજાત હાઇડ્રોજન ઉપયોગમાં લેવાનું. એટલે આ બે ભેગા કરો એટલે તાજો જે હાઇડ્રોજન બને છે તે જ, બરાબર, એની પ્રક્રિયા થશે રિડક્શન. તો ઘટે એટલે હાઇડ્રોજન આપી દેવાનું. કેટલા ઘટે? અહીંયા કેટલા હાઇડ્રોજન ઘટે? એક. અહીંયા કેટલા ઘટે? ત્રણ. સીધી વસ્તુ જે છે. એટલે અહીંયા શું આવશે? R NH અને CH3. બરાબર. સાયનાઇડ સંયોજનો જે છે એનું રિડક્શન કરવામાં આવે C triple bond N, તો આને તમે હાઇડ્રોજન આપશો તો કેટલા અહીંયા આવશે? R CH2 NH2, પ્રાથમિક એમાઇન મળશે. આમાંથી કયો એમાઇન મળશે? પ્રાથમિક એમાઇન મળશે. આઇસોસાયનાઇડનું રિડક્શન કરશું તો આપણને કયો એમાઇન મળશે? દ્વિતીયક એમાઇન મળશે. બહુ સીધી વસ્તુ છે. આના પણ ઉદાહરણ લઈ શકો છો. CH3 CH2 N triple bond C, આનું રિડક્શન કરવામાં આવે સોડિયમ અને ઇથેનોલ, નિકલ અને પ્લેટિનમ હાઇડ્રોજન જે છે, તો અહીંયા તમને મળશે CH3 CH2, અહીંયા NH અને અહીંયા શું આવશે? CH3. આ અહીંયા NH આવશે અને અહીંયા CH3 આવશે. દ્વિતીયક એમાઇન મળી જશે. શું મળશે? દ્વિતીયક એમાઇન મળી જશે. એટલે આ જે છે આઇસોસાયનાઇડ સંયોજનો છે એનું રિડક્શન કરશું તો દ્વિતીયક એમાઇન મળશે અને સાયનાઇડનું રિડક્શન કરશું તો પ્રાથમિક એમાઇન મળશે તમને.
ઉષ્માની અસર એટલે કે આઇસોસાયનાઇડને આપણે ગરમ કરશું તો થોડાક પ્રમાણમાં એનું રૂપાંતર સાયનાઇડમાં થશે. હા, પાછો સાયનાઇડને ગરમ કરો તો આઇસોસાયનાઇડ નહીં બને. આઇસોસાયનાઇડને આપણે ગરમ કરશું, 250 અંશ સેલ્સિયસ તાપમાન અહીંયા આપ્યું છે, 250 અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરશું તો એમાંથી થોડા પ્રમાણમાં ઓકે સાયનાઇડ બની જશે, એટલે થોડી માત્રા, અમુક માત્રામાં સાયનાઇડમાં રૂપાંતર થશે. એટલે આ પણ યાદ રાખજો તમે. યોગશીલ પ્રક્રિયાઓ. હવે આ પ્રક્રિયાઓ શું છે? જો આ આઇસોસાયનાઇડ સંયોજન છે, એન ટ્રિપલ બોન્ડ શું છે? સી, આ પ્લસ અને આ માઇનસ. એની સલ્ફર સાથે પ્રક્રિયા થાય એટલે એક સલ્ફરને આપણે જોડી દેવાનો છે, એટલે તમને મળશે R N double bond C double bond O. Alkyl isocyanide હતું, એમાંથી એક જ મિનિટ, અહીંયા ઓક્સિજન નહીં સલ્ફર આવશે, અહીંયા એસ જોડાઈ ગયો, આ સલ્ફર જોડાઈ ગયો. એન ટ્રિપલ બોન્ડ સી હતો, એક બોન્ડ આ બાજુ આવી જશે અને અહીંયા સી ડબલ બોન્ડ એસ બની જશે. તો આનું નામ આપશું આલ્કાઇલ આઇસોસાયનાઇડ હતું કે નહીં, તો આનું નામ આલ્કાઇલ આઇસોસાયનેટ બનશે. આલ્કાઇલ આઇસોસાયનેટ, આલ્કાઇલ આઇસોથાયો પણ લગાડવાનું. કેમ થાયો લગાડવાનું ભાઈ? સલ્ફર આવ્યો એટલે થાયો લગાડશું. જો અહીંયા ઓક્સિજન હોય તો સીધો સાયનેટ લખી દેશું, અહીંયા થાયો લગાડશું, સલ્ફર આવ્યો છે એટલા માટે થાયો. Alkyl isothiocyanate, thiocyanate, alkyl isothiocyanate. For example અહીંયા CH3 છે, એની પ્રક્રિયા સલ્ફર સાથે કરશું તો અહીંયા શું મળશે? CH3 N double bond C double bond S. તો આનું નામ શું થશે? મિથાઇલ એટલે કે આલ્કાઇલ તરીકે શું છે? અહીંયા મિથાઇલ લખી દેશું, isothiocyanate, methyl iso thio. Thio ક્યારે આવે છે? સલ્ફર ગ્રુપ હોય ત્યારે થાયો આવે, બરાબર છે. અને મિથાઇલ આઇસોથાયોસાયનેટ. હવે સાયનાઇડ નથી બોલવાનું, સાયનેટ બોલવાનું છે. જ્યારે અહીંયા ઓક્સિજન અને સલ્ફર આવશે ત્યારે પાછળ સાયનેટ લાગશે. ઓક્સિજન આવે ત્યારે થાયો ખાલી કાઢી નાખવાનું, સાયનેટ લખશું, બરાબર. હમણાં આવશે તે રિએક્શનમાં આપણે જોઈએ. ચાલો હવે જો RNC એટલે આઇસોસાયનેટ જે છે ને HgO સાથે પ્રક્રિયા કરે એટલે ઓક્સિજન અહીંયા આવી જશે, એટલે R N double bond C, triple bond હતો ડબલ બોન્ડ કરી દીધો અને ડબલ બોન્ડ ઓ અને અહીંયા મર્ક્યુરી વધ્યો, બરાબર છે. તો આનું નામ શું થશે? હવે આલ્કાઇલ આઇસોસાયનાઇડ હતું, હવે આલ્કાઇલ આઇસોસાયનેટ કહેવાય આને. આલ્કાઇલ આઇસોસાયનાઇડ જોજો બરાબર, આ આલ્કાઇલ આઇસોસાયનાઇડ કહેવાય અને આ આલ્કાઇલ આઇસોસાયનેટ, આઇસોસાયનાઇડ અને આલ્કાઇલ આઇસોસાયનાઇડ કહેવાય અને આલ્કાઇલ અહીંયા પણ આલ્કાઇલ લખી શકો છો, આલ્કાઇલ આઇસોસાયનેટ. ડિફરન્ટ અહીંયા જ આવશે. આને સાયનાઇડ કહેતા હતા, આને સાયનેટ કહીશું. ઓક્સિજન આવી જાય એટલે સાયનેટ લાગશે. જો અહીંયા સલ્ફર હોય તો વચ્ચે થાયો લખી દેવાનું, થાયોસાયનેટ. એટલે આટલો ડિફરન્ટ છે દોસ્તો. CH3NC છે તો અહીંયા તમે લખી શકો છો CH3 N double bond C double bond O, બરાબર છે? અને પ્લસ બે અણુ વાપરેલા છે તો અહીંયા Hg2O પણ લખી શકો છો. By product methyl isocyanate, methyl isocyanate. શું આવશે? Methyl isocyanate. ઓક્સિજનની હાજરી, O3ની હાજરીમાં તો પણ આને ઓક્સિજન મળી જશે, તો પણ એ કામ થઈ જશે. C2H5 C2H5 N double bond C double bond O plus O2, બરાબર છે? તો ઇથાઇલ આઇસોસાયનેટ શું થશે? Ethyl isocyanate, ethyl isocyanate. આટલી વસ્તુ તમે જોઈ શકો છો, ઇથાઇલ આઇસોસાયનેટ. ઓકે, ચાલો હવે આપણે વાત કરીએ છીએ કે એમાઇડ સંયોજન, એમાઇનની આપણે COCl2 સાથે પ્રક્રિયા કરીએ. COCl2 એટલે ફોસ્જીન, ફોસ્જીન ઝેરી છે, ઝેરી વાયુ છે. કાર્બોનિલ ક્લોરાઇડ, આને શું કહેવાય? Carbonyl chloride. એની મિથાઇલ એમાઇન સાથે આપણે પ્રક્રિયા કરશું તો મિથાઇલ આઇસોસાયનેટ મળશે, જે ભોપાલ ગેસ દુર્ઘટનામાં ઉત્પન્ન થયો હતો અને એનું કારણ, ભોપાલ ગેસ દુર્ઘટનાનું કારણ જ મિથાઇલ આઇસોસાયનેટ હતું. એના ઘણા વ્યક્તિઓ મરી ગયા હતા. ઓકે, 1884ની અંદર. આ ઘણી વખત જનરલ નોલેજમાં પણ પ્રશ્નો પૂછે છે. એની અંદર ઘણા મિથાઇલ સાયનાઇડ લખી નાખે, મિથાઇલ સાયનાઇડની મિથાઇલ આઇસોસાયનેટ એનું જે છે એ ઉત્પન્ન, એટલે મિથાઇલ સાયનાઇડ નહોતો ઉત્પન્ન થયો, મિથાઇલ આઇસોસાયનેટ ઉત્પન્ન થયો હતો. ઓકે, જો આની પ્રક્રિયા કરશું તો આમાંથી HCl કાઢી નાખશું તો અહીંયાથી H અને અહીંયાથી Cl, તો શું વધશે અહીંયા? CH3, અહીંયા NH, પછી અહીંયા C double bond O અને Cl, આટલું વધ્યું. અને હજુ ગરમ કરશું આપણે તો અહીંયાથી H અને અહીંયાથી Cl દૂર થઈ જશે, એટલે NCO, એટલે અહીંયા માઇનસ HCl, તો અહીંયા આવશે CH3 N double bond C double bond O, તો મિથાઇલ આઇસોસાયનેટ. આ મિથાઇલ આઇસોસાયનેટ વાયુ જે છે ઉત્પન્ન થયો હતો ભોપાલ ગેસ દૂર. મિથાઇલ સાયનાઇડ નહીં, ઘણા જે છે એ કન્ફ્યુઝ કરવા માટે ઓપ્શનમાં આપી શકે છે, એટલે મિથાઇલ સાયનાઇડ નહીં, methyl isocyanate CH3 N double bond O N double bond C double bond O આ જે છે, એટલે ખાસ ધ્યાન રાખજો, મિથાઇલ આઇસોસાયનેટ વાયુ ઉત્પન્ન થયો હતો, મિથાઇલ સાયનાઇડ નહીં. ભોપાલ ગેસ દુર્ઘટનાની અંદર મિથાઇલ આઇસોસાયનેટ, એટલે આ તમે ખાસ યાદ રાખજો. ત્યારબાદ સાયનાઇડ અને આઇસોસાયનાઇડ સંયોજનોની સરખામણી. સાયનાઇડ અને આઇસોસાયનાઇડમાં ડિફરન્ટ શું છે? ઓકે, તો ચાલો સાયનાઇડ સંયોજનો અને આઇસોસાયનાઇડ સંયોજનોની વાત કરીએ આપણે.
તો પહેલા આ જે છે સાયનાઇડ સંયોજનો છે, પહેલા આપ્યા છે CN છે. આ આઇસોસાયનાઇડ સંયોજન છે, NC છે. આ સાયનાઇડ છે, આ આઇસોસાયનાઇડ છે. તો વાસ કેવી છે? સાયનાઇડની વાસ ખરાબ નથી, ખરાબ વાસ નથી ધરાવતા. આ ખરાબ વાસ ધરાવે છે, ખૂબ જ ખરાબ વાસ ધરાવે છે. ખ્યાલ આવ્યો ને? કાર્બાઇલ એમાઇન કસોટી આપણે જોઈ હતી. એક વખત એવો પણ કાર્બાઇલ એમાઇન કસોટી લખો એવો નહોતો પ્રશ્ન પૂછાયો. પ્રાથમિક એમાઇનની ક્લોરોફોર્મ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો ખરાબ વાસ ધરાવતો વાયુ ઉત્પન્ન થાય છે, તો એ કસોટી લખો. એટલે આવી રીતે પણ ટ્વિસ્ટ કરીને પ્રશ્ન પૂછી શકે છે. ખ્યાલ આવ્યો? એટલે ખરાબ વાસ ધરાવતો વાયુ ઉત્પન્ન થાય છે. આઇસોસાયનાઇડની વાસ ખરાબ છે. પાણીમાં દ્રાવ્યતા, સાયનાઇડ સંયોજનો પાણીમાં દ્રાવ્ય છે. આ પાણીમાં અલ્પદ્રાવ્ય અથવા અદ્રાવ્ય છે આઇસોસાયનાઇડ સંયોજન. જળ વિભાજન આપણે હમણાં જ જોયું હતું. જળ વિભાજન એસિડ વડે થાય અને બેઝ વડે થાય. કોનું? સાયનાઇડનું. જળ વિભાજન થાય એટલે તમને ખબર સાયનાઇડનું જળ વિભાજન થશે, એટલે સાયનાઇડનું જળ વિભાજન થાય. ધારી લો કે તમારી પાસે સાયનાઇડ જે છે CH3 CH2 CN છે, બરાબર છે. આનું જળ વિભાજન થાય તો શું મળે તમને અહીંયા? CH3 CH2 COOH. સાયનાઇડનું જળ વિભાજન થાય એટલે કાર્બોક્સિલિક એસિડ, પહેલા એમાઇડ મળે પછી કાર્બોક્સિલિક એસિડ. 12મા ચેપ્ટરમાં આવી ગયું કાર્બોક્સિલિક એસિડની બનાવટમાં. ખ્યાલ આવ્યો? સાયનાઇડનું પહેલા જળ વિભાજન કરીએ એટલે એમાઇડ થાય, આંશિક જળ વિભાજન અને સંપૂર્ણ જળ વિભાજન કરીએ એટલે તમને કાર્બોક્સિલિક એસિડ મળે. એટલે કાર્બોક્સિલિક એસિડ મળે એટલે ઇથેન જો આ જે છે ઇથાઇલ સાયનાઇડ જે છે એમાંથી શું મળે? પ્રોપેનોઇક એસિડ મળે. એટલે એસિડ વડે જળ વિભાજન થાય અને બેઝ વડે એટલે આલ્કલી વડે પણ જળ વિભાજન થાય. કોનું? સાયનાઇડનું. આઇસોસાયનાઇડનું જળ વિભાજન એસિડ વડે થાય, એસિડ વડે થાય, બેઝ વડે ન થાય. જોજો હમણાં આપણે જળ વિભાજન કરતા ત્યારે પણ લખ્યું બેઝ વડે જળ વિભાજન નથી થતું. કોનું? આઇસોસાયનાઇડનું. ઓકે, રિડક્શન થાય એટલે પ્રોપેન એમાઇન આપે છે, એટલે પ્રાથમિક એમાઇન આપે છે. આ ખાસ ધ્યાન રાખજો, પ્રાથમિક એમાઇન, ઇથાઇલ મિથાઇલ એમાઇન એટલે આ દ્વિતીયક એમાઇન આપે છે. આ કયો એમાઇન આપે છે? દ્વિતીયક એમાઇન. આ ખાસ તમે ધ્યાન રાખજો. 250 અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરતા તો સાયનાઇડ હશે તો સાયનાઇડ જ રહેશે, કોઈ અસર નહીં થાય. અને આને 250 આઇસોસાયનાઇડને 250 અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરશું તો આઇસોસાયનાઇડમાંથી થોડીક માત્રામાં સાયનાઇડ બનશે, ઇથાઇલ સાયનાઇડમાં રૂપાંતર થશે, થોડા પ્રમાણમાં થશે. આઇસોસાયનાઇડમાંથી શું બનશે? સાયનાઇડ થોડુંક બનશે. એટલે આ તમારે ધ્યાન રાખવાનું હતું. તો આ હતી દોસ્તો સાયનાઇડ અને આઇસોસાયનાઇડની કમ્પેરિઝન અને આઇસોસાયનાઇડનો ટોપિક જે છે એની અંદર અમુક વસ્તુ થોડીક તમારે આવી ગઈ હતી, વધારાની વસ્તુ આપણે લઈ લીધી એટલે ટોટલ વસ્તુ તમારે કવર થઈ ગઈ. આના પછી આપણે નાઇટ્રો સંયોજનો જોઈશું. Okay, thank you.